રાજકોટના જેતપુરમાં જૂના રૂપાવટી રોડ પર આવેલા ખારાવાળા વિસ્તારની એક વાડીમાં દીપડાના આતંકથી ખેડૂતોમાં ભય ફેલાયો છે. ખાચરિયાની વાડીમાં દીપડાએ ત્રણ વાછરડીનું મારણ કર્યું હતું. ઘટના બાદ વાડી માલિકે તાત્કાલિક ફોરેસ્ટ વિભાગને જાણ કરી હતી. સીમ વિસ્તારના વાડી માલિકોમાં દીપડાના હુમલાથી ફફડાટ ફેલાયો છે અને તેઓએ તાત્કાલિક દીપડાને પાંજરે પૂરવાની માંગ કરી છે. ફોરેસ્ટ વિભાગ દ્વારા હાલમાં દીપડાનું લોકેશન મેળવવા માટે તપાસ શરૂ કરવામાં આવી છે.
તો તાત્કાલિક એને પાંજરે પૂરવા વિનંતી.
આ દીપડાએ જે ત્રણ વાછરીનું મારણ કર્યું છે, હવે તમને લોકોને કેવો ભય કેવો લાગે?
ભય તો રાતને દિવસ અમારે અહીં રહેવાનું હોય તો ભય તો લાગે જ ને, જંગલી પ્રાણી છે એટલે એને મારવાથી કાંઈ ન ફેર પડે.
રાત્રે આ રાત્રિ દરમિયાન તમારે અહીંયા આવવું હોય તો હવે ભય લાગશે?
ભય તો લાગે જ ને સાહેબ, ભય તો અમારે રાત્રે દરમિયાન આવે ત્યારે હાથમાં લાકડી કે એવું કંઈક હથિયાર રાખવું જ પડે.
આ કેટલા પહેલી વાર પ્રથમ વાર આ બાજુ આવ્યો કે અવારનવાર આવે છે?
અવારનવાર આવે છે, પણ મારણ પહેલી વાર કરેલું.
હવે તમારી માંગ શું છે?
માંગ એ છે કે આ જંગલી પ્રાણી જેટલા સિંહ, દીપડા જે હોય તે પાંજરે પૂરવા વિનંતી.